સુરતમાંથી હાઈ ક્વોલિટીની નકલી નોટો સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેઓ પાસેથી 9,000ના દરની નોટ કબજે કરી હતી, તો પશ્ચિમ બંગાળના ઈસમને વોન્ટેડ જાહેર કરાયો છે. ડુપ્લિકેટ not ઝડપાઈ. એસઓજીએ 9,000ની ડુપ્લિકેટ not ઝડપી પાડી. રૂપિયા 500ની નોટ વટાવવા જતા હતા. બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. પૂણા શાકભાજી માર્કેટમાં ડુપ્લિકેટ not વટાવવા જતા હતા.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરીને 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે, કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એને વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિ ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે, એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
સાહેબ, આની પાસે આટલી જ નોટો બરામદ થઈ છે કે અગાઉ પણ બીજી કોઈ જગ્યાએ એનો યુઝ કરેલી છે?
માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે 2 લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી તાહેર શેખ નામના વ્યક્તિ પાસેથી આ 6 લાખ રૂપિયા લાવેલો, એટલે કે 2 લાખ આપીને 6 લાખ, એટલે 1 લાખ આપીને 3 લાખ, એ રીતે એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે 1,03,000 રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
Sir, સુરેશનો ગુનાહિત ઇતિહાસ પણ છે, એનઆઈએમાં પણ ફરિયાદ દાખલ થઈ છે.
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત વીસમાં ટોટલ 7 ગુના દાખલ થયેલા છે, એમાં એનઆઈએમાં 3 દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણે ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે.